બાપુ માટે કથાનો ડોમ તૈયાર થઈ રહ્યો છે, જર્મની ડોમ. આ છે વીઆઈપી રસોડું, બાપુની કથા માટે વીઆઈપી રસોડું છે. તો જુઓ. મિત્રો, આ છે પ્રભુ પ્રસાદ માટેનું રસોડું. તો તેની તડામાર તૈયારી ચાલુ થઈ ચૂકી છે. આ છે પ્રભુ પ્રસાદ માટેનું સ્ટોર રૂમ. અને આ છે જમણવાર માટેના ડોમ, પ્રભુ પ્રસાદ માટેના ડોમ છે, ભાઈઓ અને બહેનો માટેના.